જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેકીએ વાંધાથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો આપણે રાતે તમને લાગે રાતે કેમ સીધો Vlog આવ્યો? તો રાતે કેમ કે કેનલનું પાણી આવી ગયું ને, એટલે કેનલનું પાણી વાળવાનું હતો, તો સ્પેશિયલ એનો જ Vlog ઉતારવાનો છે. તો જુઓ, અત્યારે તો 9:30ની માથે થઈ ગયું છે, શાલી શાલી થઈ ગઈ છે. 9:40 વાળવાનું છે નાખવું, એટલે 40 કહેવાય ને, મેળે રખાય ને આગળ પાછળ થોડું કરાય એવું નથી. તો 9:40માં 5 મિનિટની વાર છે, તો 20-20 મિનિટે ભરાય છે હરિયાને. જો ધાણામાં હાલે છે પાણી. તો અહીં જો ટીડીઓ છે એક ને ખુરશી છે. તો જો પાણી હાલે છે, તો બાજુમાં હોતન પણ પાણી હાલે છે. તો 20-20 મિનિટ જાય, 1 વાગી જાય એટલું પાવામાં. તો પાણી વાળવા આવી ગયા છીએ. તો આજે સવારે તો Vlog નહોતો બનાવ્યો. તો હાલો પછી. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 11:45. તો જો આપણે પૂગી ગયા છીએ ઠેઠ સામે. તો જો તમને પાણી બતાતું છે સામે ના, બસ ના સુધી પૂગ્યા છીએ. તો 20-20 મિનિટ જાદી તે ભરાઈ રહેશે. તો એટલામાં એક કહી દે, મેં તમને કીધું હતું. તો પછી એવું બીજા આકડીમાં શરૂ કરવાનું છે. તો જો અહીંયા પાણી છે, બત્તી છે ને સામે ટીડીઓ પીડ્યો હતો, એ ઘડીક વગર તેમાં ચાર્જિંગ પતી ગયું. તો હવે તો ખાલી ટાઈમ જોવાનો છે. આમેથી ચાર્જિંગ ઓછું છે, 50% રહ્યું, 100% હતું, તે 100% ને 70% હતું. તે ઘડીક ઇન્સ્ટાગ્રામમાં કર્યું, પછી બધું પૂરું થઈ જશે. આમાંથી ચાર્જિંગ પૂરું થઈ જાય તો ટાઈમ કેમ જોવી? તો પછી જવું જોઈએ. તો સામે જો બાજુમાં ગીત પણ ચાલુ છે, તો ગીત સાંભળીને બેઠા. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 4 અને જો પઠ્ઠી પણ ઓલાઈ ગઈ છે, પણ જો આમ થાય છે, આમ જગે છે, આમાં બતાતી નથી, હવે બતાણી. તો ત્યાં 4 વાગી ગયા છે, આ બાજુ પવા આવી ગયા છે, આઈલી પાતા જાય છે કુંડી સાઈડ. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. હાલો પછી મળીએ.